બાળા ગોળી કારક કડવી પાઈ દે, વળી પાછું બીજા વમન વિકારો ઉલટી કરાવે, વળી પાછી મીઠી દવા પાય. એમ કરતા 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 ગંગા સતી પાનબાઈ એમ કહે કે ખોળામાં બેહારીને મારો સદગુરુ મને એવી વસ્તુ અમૂલખ આપે છે. ધીરે ધીરે ફોહલાવી ફોહલાવી, બહુ કહેવા જાય તો આ જીવ ભાગી જાય, એટલે ગુરુ ફોહલાવે. આ બધા ફોહલાવાના માર્ગ છે. કથા, કીર્તન, સત્સંગ, એનાથી આપણને કંઈક જાણવા મળે, કંઈક વસ્તુ મળે. એક ભાઈ કંટાળી ગયો નદીમાં પડવા મૃત્યુ એટલે આપઘાત કરવા ગયો, તો નદીને કાંઠે એક મહાત્મા બેઠા હતા. એની પાસે કાંઈ નહોતું, શરીર ઉપર એક કે વસ્ત્ર નહીં. અને ઓલો નદીમાં પડવાની તૈયારી કરે એટલે બાપુએ કીધું કઈ શું કામ આપઘાત કરે? તો કે લેણું બહુ થઈ ગયું બાપુ, હવે મરી જવું છે, કાંઈ જગતમાં મોઢું દેખાડે એવું નથી. તો કે એમાં તારે જીવન ખોઈ નાખું? અહીંયા એ કે ઓલું બોરડીનું જાળું છે ને ત્યાં જાય, ત્યાં એક પાણો છે લઈ આય, ચમકતો પથ્થર છે લઈ આય. એ પાણો લાવ્યો, પારસમણી હતો. એ પારસમણી આને આપીને કીધું કે તારા ઘરે લોઢાનો કટકો હોય ને લઈ આય. એટલે પારસમણી લોઢાને આમ અડાડ્યો એટલે હોનું થયું. એટલે હોનાનો કટકો આપીને કીધું કે હાલે લેણું ભરી દેજે અને આવા મરવાના વિચાર ન કરતા. પછી પાણો હતો ને એ પાણો નદીમાં નાખી દીધો, ઘા કરી દીધો પારસમણી. એટલે ઓલો ઓલો બુદ્ધિશાળી વ્યક્તિ હતો, એ આમ આમ હોનાનો કટકો લઈ અને હો અઢીસો ગ્રામ હોનાનો કટકો લઈને જાતો, રસ્તામાં વિચાર કર્યો એ કે આ બાપુએ લોઢાનો કટકાને આ હોનું બનાવી દીધું અને એ બનાવતા એ એ પાણો એ પારસમણી તો એણે નાખી દીધો, તો આ બાપુ પાસે કંઈક એનાથી વધારે સારી વસ્તુ હશે, લાઈન પાછો જાઓ. એટલે પાછો વળ્યો. એટલે હાથ જોડીને કીધું કે બાપુ તમારી પાસે એક કે વસ્ત્ર નથી, હાવ તમે એમનેમ બેઠા છો અને મને હોનું બનાવવાનું એ પારસમણી હોનું બનાવીને તમે દરિયામાં નદીમાં શું કામ નાખી દીધો? તો એનાથી કાંઈ સારી વસ્તુ તમારી પાસે હશે ને એ મને આપો. તો કે આ હોનાનો કટકો નાખી દે અને બેસ મારી સામે, આ પારસમણીથી ઇતિ રૂડું આમાં છે, આ ઘટમાં પડ્યો હો હો પારસમણી જેવું આમાં તેજ છે ભીતરની બાલ. બેહાર્યો સામે માથા ઉપર હાથ મૂક્યો, તા કે જોઈ છે હવે લોઢું? તા કે ના. જોઈ છે હોનું પારસમણી? તા કે એવા તો આમાં આમાં કયેક પારસમણી ભર્યા છે, હજારો પારસમણીના તેજ હોય એવું મારું ને તમારું દિવ્ય અલો અલૌકિક તેજ છે. એની ઝાંખી થઈ જાય આપણને પૂરેપૂરું તો એને જોઈ ન હોય કે આપણે આપણા નેત્રો બંધ થઈ જાય, ખાલી એનો પ્રકાશ પડે ત્યાં પામી જાય.
જે સુરતામાં લઈ લે મને ને તમને. ડાલીબાઈ આમ નજર કરી રામદેવજી મહારાજની સામે અને નજરથી ડાલીને ખેંચી લીધી અને ડાલીના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, એ ધણી રમે તો ધાર્યો નકલંગ ઈ નાથ ને ધણી રમે
તો ધાર્યો નકલંગી નાથ
રે, ધણી રમે તો ધાર્યો નકલંગી નાથ
રે, ધણી રમે તો ધાર્યો નકલંગી નાથ
રે, અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે, અવર કોઈનો
આવે નહીં વિશ્વાસ રે.
દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા, મારા દિલની
રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા,
મારા દિલની રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા, મારા દિલની
રે દર્શાવું રામા સુણી રે લેજો શામળા.
એ રુદિયામાં હું, એ રુદિયામાં હું હું રોવું છું દીન ને રાત રે, રુદિયામાં હું રોવું છું
રુદિયામાં, રુદિયામાં દીન ને રાત
રે, ધણી રે મેં તો ધાર્યો નકલંગી નાથ ને
ધણી રે મેં તો ધાર્યો નકલંગી નાથ
એ અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે, અવર
કોઈનો આવે નહીં વિશ્વાસ
રે, અવર કોઈનો આવે નહીં વિશ્વાસ રે, અવર
કોઈનો આવે નહીં વિશ્વાસ રે.
ડાલીબાઈના મુખમાંથી શબ્દો નીકળ્યા છે કે મારે ને તારે નાતો સંબંધ, નાતો જોડાઈ જાય ને એકવાર સંબંધ, પછી એ નાતો નિભાવવો બહુ કઠિન છે. પછી વ્યવહારિક દ્રષ્ટિએ હોય તોય ભલે, સાંસારિક દ્રષ્ટિએ હોય તોય ભલે, અને આધ્યાત્મિક માર્ગ ઉપર હોય તોય ભલે, બાકી સંબંધ એકવાર બંધાઈ ગયો પછી સંબંધ તૂટવો ન જોઈએ.
નથી કહેતા અમારે ત્યાં જવું જ પડે, નહીં તો સંબંધ તૂટી જાય. એમ આ માર્ગ છે ને એ પરમાત્માની હારે, પરમ તત્વની હારે સંબંધ બાંધવાનો માર્ગ છે. અને સંબંધ બાંધવા માટે સદગુરુની જરૂર પડે છે, બીજું કાંઈ જરૂર નથી. એની હારે વ્યવહાર કરાવવા માટે, એની હારે સંબંધ બાંધવા માટે કોઈ મહાપુરુષ જાણકાર હોય, બ્રહ્મનિષ્ઠ પુરુષ હોય, તત્વવેતા પુરુષ હોય, એને ખબર હોય કે આનો સંબંધ આની હારે બંધાવી દઉં તો એ આનંદમાં રહે. અમારું કામ એ જ છે કે આને આની હારે ભેળવી દઈ તો એ એક જીવ તો સુખી થયો, બસ અમારું કર્તવ્ય છે. કારણ કે એક જીવ એની હારે જો બંધાઈ જાય ને તો પરમાત્માનો આશીર્વાદ અમારા ઉપર ઉપડે ઉતરે કે ના, તે કામ સારું કર્યું, એકને તો મારી તરફ વાળ્યો, હરી રાજી થાય. આ બ્રહ્મનિષ્ઠ પુરુષ અને તત્વવેતા પુરુષ અને સદગુરુનું કામ જ આ છે, સંબંધ બાંધવાનું કામ. સંબંધ તો છે જ, નાતો તો છે જ, ભગવાનની હારે જીવ અને બ્રહ્મનો સંબંધ તો છે જ, પણ આ જીવ ભૂલી જાય છે, એને યાદ કરાવવા માટે સદગુરુની જરૂર પડે કે તું કોણ છો, ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું, તારો મુકામ ક્યાં, તારી મંજિલ ક્યાં. જીવ અટવાય, ખબર પડે નહીં. એટલે સદગુરુ એમ કહે કે ભાઈ આ માર્ગે તું હાલ્યો જા, ન્યા તારા તારા જે છે એ તને મળશે. હે બાવાજી તમારા આ પછી એના ફેરા અફળ થયા. મને ઘણા એમ મારે ઓલી ભક્તિ જીટીપીએલ ચેનલમાં કથા આવે ને તો ઘણા મને ફોન કરીને કે બાપુ આમાં અમારું જ આવે છે. મેં કે હું ક્યાં કહું તમારું નથી એમ, તમે આમાં અમારું કહો છો, પણ મારે મારે જુદું છે જ નહીં. ઘણા ફોન કરીને કે બાપુ બહુ મજા આવે છે કથા. રામાપીરને માનતા હોય તો બેહે જ, પણ બીજા બેહે જ. તો આ કંઈક ચેતનાવાળી વસ્તુ તો છે જ. આ મારો મારો પ્રતાપ નથી, ધ્યાન દેજો બરાબર. આ ગાદીનો પ્રતાપ છે, આ પોથીનો પ્રતાપ છે. હું તો હેઠે ઉતર્યા પછી તમારી જેવો અહીંયા બેઠા પછી આ હું નથી બોલતો, આ મારો સદગુરુ વાહે ધક્કો મારે ને હું બોલું છું. કે હું ત્રણ સોપડી ભણ્યો, પૂછો મારા ગામના બેઠા હોય એને. આમાં હરિભજન કરી ત્યારબાદ કથા શરૂ કરી. બોલો શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ
જય રામ જય જય રામ.
રામ જય જય રામ
જય જય રામ.
નરસૈયાને ઘેર નાગરોની સાથે વેર, મામેરા પૂરવા ક્યાં ગયા તારે?
અમે ગયા તા નરસૈયાને ઘેર, નાગરોની સાથે વેર, મામેરા પૂરવા ક્યાં ગયા તારે?
આવા રૂડા મંદિરિયા મેલી કનૈયા તમે ક્યાં ગયા તારે?
મંદિરિયા મેલી કનૈયા તમે ક્યાં ગયા તારે?
અમે ગયા થા મીરાબાઈને ઘેર, રાણાજી સાથે વેર, ઝેર પીવા અમે ક્યાં ગયા તારે?
અમે ગયા તા મીરાબાઈના ઘેર, રાણાજી સાથે વેર, ઝેર પીવા અમે ક્યાં ગયા તારે?
આવા રૂડા
મંદિરિયા મેલી કનૈયા તમે ક્યાં ગયા તારે? આવા રૂડા મંદિરિયા મેલી કનૈયા તમે ક્યાં ગયા તારે?
લાખા વણઝારાને રામદેવજી મહારાજ કહે છે કે લાખા, તારું વચન સત્ય થાય. બહુ સમજવા જેવી કથા છે. કથા નાની એવી, એની પાછળ સાર ઘણો છે.
પહેલી વાત કે પરમાત્મા કે કોઈ સંત કે સાધુ કોઈને શ્રાપ દેતા નથી. પહેલી વાત, કોઈ દિવસ કોઈ પણ જીવનું અહિત થાય એવું કોઈ સાધુ કે કોઈ સંત કે પરમાત્મા ઈચ્છા કરે જ નહીં. પહેલી વાત તો એ, અકલ્યાણ થાય એવું ઈચ્છે જ નહીં. હા, એમાંથી કંઈક નવું સર્જન થવાનું હોય તો કોઈને નિમિત્ત બનાવે. અવતારવાદ થયા તો અવતાર લેવા માટે નારદજીએ શ્રાપ આપ્યો, એક વાત અલગ છે. એની સામે પાછો મનુ અને શત્રુપાને વરદાન આપ્યા ને. સાધુ, સંત કે ગુરુ કે હરિ કોઈને શ્રાપ આપતા નથી. કદાચ એવી ઘટના બને તો ઈશ્વરી સંકેત થાય અને એને નિમિત્ત બનાવે તો એની પાછળ આખું કંઈક સર્જન થવાનું હોય તો આવી ઘટનાઓ ઘટે. બીજું, આ જીવાત્મા સુખ અને દુઃખનો અનુભવ પોતા કોઈના શ્રાપથી ભોગવતો નથી. નિજકૃત કર્મ ભોગ સબ ભ્રાતા, પોતાના કર્મ અનુસાર આ જીવ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. કર્મનો સિદ્ધાંત, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા. તુલસીદાસજી મહારાજ રામચરિત માનસની કથામાં લખે કે વ્યક્તિ પોતાના કર્મ પ્રમાણે સુખ અને દુઃખ ભોગવે. સત્કર્મ કરે તો ફળ સારું મળે, દૂષિત કર્મ કરે તો જીવ દુઃખી થાય. સ્વાભાવિક છે, કરો એવું ભરો, વાવો એવું લણો. એમાં ભગવાનને આપણે દોષ દઈ કે અમારા માથે આવું થયું તો ભગવાન એમ કે આ મારું કાંઈ વાંક છે નહીં, તારું કરેલું તું ભાઈ. હા, મેં તમને કદાચ બે દિવસ પહેલા કથામાં કીધું હતું કે ખોટું કર્મ કરવાનું હોય તો અંદરથી જીવાત્માને એકવાર ભગવાન રોકે. કોઈ પણ, હું હોઉં કે તમે હોય, દૂષિત કર્મ કરવાનું હોય તો અંદરથી એકવાર ના આવે કે આવું કર્મ મારાથી કરાય નહીં. આવું દરેક મને અને તમને પહેલા આ જીવને અંદર રહેલો પરમાત્મા રોકે છે કે ન રોકે ભાઈ? પછી એની ઉપરવટ થઈને આપણે જઈ, આપણે એનું માન્યું નહીં, અને એની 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 ના હોવા છતાંય આપણે કરીએ, આ કાર્ય કરીએ, એવું દૂષિત કર્મ કરતા હોય અને એનું પરિણામ આવે અને પછી આપણે ખોળો પાથરીને ભગવાન પાસે બેસીએ તો ભગવાન તો એમ જ કે ને ભાઈ મેં તને પહેલા ના પાડી હતી કે નો કે, હા મેં તને ના પાડી છતાંય તું મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરીને અથવા મારું વચન તોડી અને તે આ કર્મ કર્યું છે તો એનું ફળ તું ભોગવ, એમાં મારે કાંઈ લેવા દેવા છે નહીં. હવે આ તો ભગવાનની વાત રહી. હવે આપણે સંસારની માલપા રહી અને પોતપોતાનું નિજ કર્મ જે કરે છે એ જ એને ભોગવવાનું છે. આમાં આમાં કોઈનો હક હિસ્સો નથી. એનો દાખલો વાલીઓ લૂંટારો. નારદજીએ કીધું ઘરે જઈને તારા ઘરવાળાને પૂછ્યા, છોકરાને પૂછ્યા, તું આ બધું લૂંટીને લાવે છો, પાપ કર્મ કરીને લાવે છો, બધું મારીને લાવે છો, આ લોહીના રૂપિયા તું ભેગા કરે છો, કોની હાટું કરે? તો વાલીઓ કે મારા ઘરના હાટું, બધાને પરિવાર છે એને ખવડાવવા હાટું. તો આ પાપ કર્મ કરે છો તો આ પાપ કર્મના ભાગીદારી બનશે? પૂછ્યા તો વાલીઓ કે બને જ નહીં, તો એને ખવડાવવા લઈ જાઓ તો એ કંઈક મને સહકાર તો આપશે ને. નારદજી કે પેલા પૂછ્યા જા, તમે વયા જાઓ તો કે હું નહીં જાઉં, જા, તને એવું લાગે તો મને જાડવારે બાંધી દે. નારદજીને જાડવારે બાંધી દીધા અને વાલીઓ લૂંટારો ઘરે આવ્યો અને એના ઘરવાળાને બધાને ભેગા કર્યા કે તમારી હાટું થઈને હું આ લાવું છું, હાસું ખોટું, કોકને મારીને કોકને લૂંટીને લોહીના પૈસા શિકાર કરીને પાપ કર્મ કરીને આ બધું હું સંપત્તિ લાવીને તમારા પેટ ભરું છું, તો આ હું જે પાપ કરું છું એમાં તમારો હક લાગે, તમે આમાંથી ભાગ લેહો. ઘરના બધાએ કીધું કે એ તો તું કરીને તું ભર, અમારે કાંઈ લેવા દેવા નહીં, પણ આ તમારા જે કર્મ છે એમાં કોઈનો હક હિસ્સો નથી, એ ધ્યાન દેના. સંપત્તિમાં ભાગ પડાવશે, કર્મમાં કોઈ ભાગ નહીં પડાવે. તો હું કરું એ મારે ભોગવવાના, તમે કરો એ તમારે ભોગવવાનું. આ કર્મનો સિદ્ધાંત છે. હવે બીજું, ઘણાને એમ થાય કે અમે એટલું એટલું પુણ્યદાન કરીએ છીએ, અમે એટલી એટલી કથાઓ સાંભળીએ છીએ, બીજ પૂનમના વ્રત કરીએ છીએ, હરિદ્વાર જઈએ છીએ, ગંગાએ જઈએ છીએ, કાંઈ તીર્થયાત્રાએ જઈએ છીએ, અને છતાંય અમારી દશા આવી કેમ રહે છે? આવા પ્રશ્ન ઘણાને મૂંઝવે છે, કેમ અમને સંકટ પડે છે?
તો એનો જવાબ આપ્યો છે. એક ડાયાભાઈ શાસ્ત્રી કરીને થયા છે, એણે એક પુસ્તક લખ્યું છે અને એ પુસ્તકનું નામ છે કર્મનો સિદ્ધાંત. અને નાની જેવી ચોપડી છે, બહુ નાની પુસ્તિકા, પણ એ તમે વાંચો ને તો આપણને અંદરથી એમ થાય ખાવરો આપણે ખોટું કર્મ કોઈ દી કરવું નથી. મારી પાસે એકવાર તો આપણે બોલી જ જાય. આ એ એ પુસ્તકની માલપા લખેલું છે. આ જે હું બોલું ને એ વાત કે વ્યક્તિને એમ થાય કે મેં એટલું એટલું કરી છે છતાંય અમે દુઃખી હું કામ થાય છે, તો એનો જવાબ એ કર્મના સિદ્ધાંત નામના પુસ્તકની માલપા આપ્યું છે, એ હું તમને કહું. તો એમાં એક દ્રષ્ટાંત આપ્યું છે કે આપણા ગામડાની માલપા, આપણા દેહાંતની માલપા પહેલા અનાજ ભરવાની કોઠી હતી. લોખંડની હોય, માટીની હોય, મોટી જબર કોઠી, અને એમાં અનાજ ભરતા નીચે હોણ હતું. હવે એક જ કોઠીમાં ઘઉં ભર્યા હોય, કોદરા ભર્યા હોય, અથવા તો બાજરો ભર્યો હોય, અથવા તો જુવાર ભરી હોય, હેઠે પડ બનાવીને હેઠે તાબુ ભરી લે, વચ્ચે સ્લેબ જેવું ભરી લે, એટલે વચ્ચે બીજું કાંઈક લુગડું નાખી દે અને નીચે બાજરો હોય, ઉપર ઘઉં હોય, તો નીચેથી હોણમાંથી કાઢો તો પહેલાં શું આવે? આવું લખ્યું છે. પહેલાં શું આવે કયો જઈ? હા, હેઠે ઘઉં ભર્યા હોય તો ઘઉં જ આવે ને, બાજરો ભર્યો હોય તો બાજરો આવે, કોજરા ભર્યા હોય તો કોજરા આવે. એમ મારીને તમારા કર્મની કોઠીની માલપા ગયા જન્મના કદાચ એવો બાજરો ભરેલો હોય તો એ અત્યારે આવે છે ને એની ઉપર પાછા આપણે ઘઉં માલપા નાખતા જાય છે. આ એનો જવાબ. એ ખૂટી જાય ત્યારે ઓલા નીકળે ને. જ્યાં સુધી આપણા દૂષિત કર્મ ગયા જન્મના આપણી પાસે હોય અને એ કર્મ ભોગવાઈ જાય પછી આપણે અત્યારે જે કરીએ છીએ એ તો પાછું કોઠીમાં ભરાય જ છે. આ એનો જવાબ આપ્યો. તો આપણે એવું માની લેવું કે ભાઈ અમારા ગયા જન્મના આવા કામ હશે, આવા કર્મ હશે એટલે ભોગવવું પડે. કર્મની પીડા તો દરેકને ભોગવવાની છે ભાઈ. સ્વામી રામકૃષ્ણ પરમહંસ વિવેકાનંદજીના ગુરુ, એને ગળામાં કેન્સર હતું, બોલી નહોતા એકતા. પછી એને બોલવા માટે વિવેકાનંદને શિષ્ય બનાવ્યો કે બેટા મારી પાસે આ બધી વસ્તુ પડી છે, એને જગતમાં આપ, કારણ કે હું બોલી શકું એમ નથી. એમાં કોઈકે એને પૂછ્યું કે તમારી હારે મહાકાળીમાં વાતો કરે છે, દિવ્ય શક્તિ છે, તમારી પાસે એટલી સિદ્ધિ છે, વિવેકાનંદ જેવો સમર્થ સિદ્ધ પુરુષ તમારો બાળક છે અને તમને ગળામાં કેન્સર છે, તો માતાજીને કોણ કેન્સર મટાડે? સ્વામી રામકૃષ્ણએ જવાબ આપ્યો છે કે એમાં માં શું કરે, એ તો મારા ગયા જન્મના કર્મની પીડા છે. આવો જવાબ આપ્યો એને. આ મારા ગયા જન્મની પીડા અને ભોગવી લેવી પડે. હસતા હસતા એ ભાઈ, કર્મ કરતી વખતે આ જીવને આનંદ આવે છે અને કર્મનું ફળ જ્યારે ભોગવવાનો વારો આવે ત્યારે આ જીવ રોવે છે, તો એ જીવની રમત નથી. હે ભાઈ, જ્યારે એનું ફળ આવે ત્યારે આપણે રોવા બેસીએ. કર્મ કરતી વખતે આપણને આનંદ આવે, આ ભોગવ્યા વગર છૂટક્યો એ કોણ ભોગવશે? હા, એટલે કહે છે કે કર્મ કોઈને છોડતું નથી. તમે જ્યાં જાઓ ત્યાં તમારી પાછળ પાછળ કર્મ આવે છે. આપણે એમ કહીએ ને મરી ગયા પછી કાંઈ હારે નથી આવતું. આપણા કર્મ છે ને એ કાળા ને ધોળા મારીને તમારો પીછો કરે છે, એ વાટ જોઈને ઊભા છે અને ભોગવવા ભોગવવા જ પડે. કરેલા કર્મના બદલા દેવા રે પડે છે, કરેલા કર્મના
બદલા દેવા રે પડે, દેવા રે પડે, અંતે ભોગવવા પડે છે. કરેલા કર્મના બદલા દેવા રે પડે.
કરેલા. તમે અંધારામાં કર્મ કરો તોય ભલે, અંજવાળામાં કર્મ કરો તોય ભલે, એનું પરિણામ તો આવશે જ. પછી કોઈ કર્મ એવું હોય એનું ફળ તમને તરત મળે.